લે મેં તો રયડો વાયો તો પણ રયડો જો કે અડધો તો આવડો આવડો રહ્યો ને અડધો મારા જેવડો જેવડો થઈ ગયો. આ થયું છે જેમ આવું આ બિયારણમાં કોઈ ખામી છે શું છે આવું કોઈ ખબર પડતી નહીં. આ રે કોકને પૂછવું તો પડશે. હવારનો વાય મથી મથી મેદોમાં ચૂંટી ચૂંટી થાચ્યો. આવું મને તો ઘેર તો ચાબા પી આવું. આવું જતો આવું ઘેર ચાબા પીને શાંતિથી નાસ્તો બાસ્તો કરીને આવું, પછી બીજું આગળ ને દે કોમ કરીએ. જવા દે હળો તાણ ઘેર આવું. લે આ બચ્ચો વાઘા ડીજે ને બીજે જો કે ચોકે વાઘા. લે આ મને જોવા તો જવું પડશે. એવું આમ નાચું એવું આમ જો કે આ નાચું એવું તોન ચડી જાય મને. ઈ જ જવા દે, પેલા ચાબા નહીં પીવો, પેલા ઈ જવા દે. ચોકન વાઘા મને જોવા જવા દે હેડો. આ તો ઈ જોઈ આપવું. ગાડીઓ સતરીઓ છે ને આ બધું શું છે? જવું જ પડશે ઈ કઈ. મને એવું લાગે ને કોક સ ખરું ખાવાનું પીવાનું બધું છે. જવા દે ને, ચાબા તો પીતા ઘેર ના પીવો પડે. એટલો ઘેર પાંચ દસ રૂપિયા ચા બચી જાય હોય, એક જ પીતો આવું. જવા દે મને તો ઈ કણ જવા દે. આ ગાડીઓ બાડીઓ તો કોનું આવે જો ને જોગમાં જય ગોગા સોફા મો તારી. આ તો કોક ગોળવાનું હોય એવું લાગે મને તો. હા, નક્કી જ ખબર પડી ગઈ કે આ ગોળવાનું કોક છે. આ પેલી બાલક ને એ બધી રેસો હોય ને એવું જ કોક લાગે. એમાં આ બધી ગોળવાની ગાડી છે અને આ બધું હોમે બધા બાઈકો બાઈકો બધું પડ્યું. હા, એ જવા દે. આ ગોળો જોવો છે આપણે તો સારું ગોળું નહીં પણ એકદમ ગોળું જ તો આપણે લઈને જોવા દે. હા, હોય કોકને પૂછવા દે. પેલા બજરંગ વાળા રે ને ઈવન જ પૂછવા દે. હા, એરા ગોટા બોટા બધું બનાવવા આયેલા છે. ઈવન પૂછું શું છે? એક ગોટો ખાઈ લઉં અને પૂછી લઉં, એક બે કોમ થઈ જાય. હા, મારું શું આ વાલમના પ્રખ્યાત બજરંગ ગોટા વાળા આવી ગયા.
હા,
હા, એ તો મજા આવે એવું લાગે, કોઈક માહોલ સારો લાગે. શું છે હોય કન આ બધું ગોળીઓનું છે અને તમે ગોટા બોટા બનાવે?
આ પેલું ગોળીઓનું બધું છે હોય કણ. ઓવા ગોળીઓની રેસ. ઓવા ગોટા બનાય કો, ગોટા કો.
જો કે ગોટા તમારે કે મોટા મોટા ગોટા આવે. ગોટા મજા આવે, મેથીના ગોટા ને.
હા, મેથીના મેથીના.
હા, ચાખવો તો પડશે તાણ.
કો કો.
હમ આ તો પેલું છોકરાને નહીં પેલી એડવર્ટાઈઝ આવતી લિજ્જત પાપડ એવું. આ તો મીઠા મીઠા ગોટા બજરંગ વાળાના. ઓ તારી, હમ મજા આવી હો. અમે બધા આવીએ ખાવા.
હા હા, જોતા આવો, જોતા આવો.
હા, અમે એ તો જોતા આવીએ પેણ એ ચેવું ગોળીઓ ચેવું દોડીએ હો.
હા, જતા આવો.
આપણે તો ગોળી નહીં પણ શું કરે, જોવા તો આપવું પડે.
વાત સાચી.
એ બના કોક આ બધું ખાવાય પણ અને ઓય ચાય હ
अभी मजा आएगा ना भिड़ो।
ચાય પીવા જતા મને તો. એક આમાં ઘેર જવાનું તો મટી ગયું હોય કે હું. હા લે હા રે પાલો ઓ તારી ઓ એવું આ તો પોણી બંબો પડતો એવું તો ચા પડે.
ચાય પીઓ, બિસ્કિટ ખાઓ, ચાય પીઓ, બિસ્કિટ ખાઓ.
હા, મજા આવે. આ મારું હારું રોજ આવું ચોક થતું હોય ને તો ઘેર ચા ના પીવો પડે, નાસ્તો ના કરવો પડે. આ બધું હારીએ મેળ પડી જાય મફતનું. હમ મને પીતો પીતો હેડવા દે. ઓમ રોક બકા, જવા દો કે તમે જવા દો તો વચમાં ઉભો રહો કોઈ હું. હા, મજા આવી હો. ચા તો જબરજસ્ત, એક નંબર ચા. જો કે આ બધો ટોળો ને ટોળો થઈ રહ્યો, મારો જબ્બર છે કોક હો. અલ્યા તારી હોય તો જબ્બર જ કે મંડપ ને બંડપ ડીજે ને બીજે બધું જબ્બર હોય તો કર્યું હો. ઈ જઈને પૂછવા દે, પેલા બજરંગ વાળાને પૂછ્યું પણ ઈવોને તો કોઈ એવું કીધું ના, ખાલી ગોળો દોડે. પણ મને ઈ જઈને જ પૂછવા દે. ઈ કણ કોકને પૂછો ને ફાઇનલ ખબર પડી જશે. જો કે ના તારી હોય જબ્બર આયોજન કર્યું. શું કર્યું? દોડો ને બોડો બધ્યું હોય ને જો કે ના. ઓ તારી આ તો જબ્બર આમ ચૂનો નાખ્યો દોરડો બોધ્યો હોય. આ જો કે કેટલા ભેગા છે. અરે આગા જો કે યાર, મને જવા દો, જોવા જ દો આમાં હું. જો કે આ ડીજે લગાવ્યું હોય, આ બધું શું છે? આ જો કે ના આ મંડપ બધ્યો, ટ્રોફીઓ બોફીઓ જબ્બર કર્યું હોવાને તો. આ કેમ છો કે મજામાં?
હા, મજા મજા.
અને આ બધું શું હ?
આપણે રીત છે ગોળીઓનો.
ગોળીઓ ને રે સાહેબ, એ તો ગોળીઓ શું કરું?
ગોળી નગાડવાની, પેલી ગોળીઓ દોડાવવાની કપૂર કરી
ઓય કણ આજે કરી કણ નાચી એમ અને ઓમ દોડશી.
નાચી બધી ઓમ ઓમ થઈ દોડજી.
ઓ હારું, મને એક આઈડિયા આવ્યો તાણ.
હા, કેવો આવ્યો કયો?
હું આવું હળો તમને હમણાં, હું હાલ જ જઈને આવું.
હા, લાવો તાર.
તમારે ગોળીઓ દોડે ને, મારે એક એવું હોય ને ઈવાના કરતા વધારે દોડે એવું હોય.
હા, તો લાભ લેતા આવો.
હું એરિયા લેતો આવું ને.
હા,
અને આ બધું કરવાનું તે પછી આ ટ્રોફીઓ ને બધું
એ એ એ જે મોડી જાય ને હાલવાનું પાકું.
જે જીતાય ના હાલવાનું એમ ને.
તમે મળી જાય તમારે હાલવાનું, એવું નહીં કે નહીં હાલવાનું, તમારે હાલવાનું.
અમે મળી જાવ તમારે છે ને, એટલે અમે દોડ અમારે દોડવાનું.
ના, ગોળીઓમાં લાવજો.
હા હા, એમ કે તાર તો અમે હું હાલ જ લઈને આવું.
હા, લઈને આવો.
જવા દે આવું તો કઈ ના આવ્યું ને, આવું જાઉં ને બાબરજીને અમે બધા વાડામાં જ બેઠા છીએ આપડે. તે યુવાન ને બધા ભાઈબંધ બધા છીએ, બધાને લઈને જવું હોય. બધાને બધા ગોળા વાળા છે ને, બધા ભાઈબંધો ભાઈબંધો ચલા લઈ ટોળું ટોળું લઈ લઈને ગાડીઓ ફરી ફરીને આવે. આપણે ગાડીમાં નહીં લઈ જવું, આપણે હેડાડીને જ લઈ જવું અને ભાઈબંધો બધાને લઈ જવા. જવા દે બાબરજી, એમ પહાડ જ જવા દે. હા, બાબરજી ને બધા બેઠા જવા દે, મને જવા દે. હા હા, આજ તો બધો નવાઈ લાગવી જોવે કે આજ કોક નવું આવ્યું, ખબર પડે ત્યાં ખબર પડે કોક નવું હોય ત્યાં. ગોળો તો બધા દોડાવતા હોય. આજ તો મારે લઈને જવું હોય ને તે આમ બધા આમ જોતા રહી જાવ. આમ સ્ટેજ ઉપર પેલા બેઠા હતા ને, પેલા આમ કઈ કઈ ભાષણ કરતા હતા, યુવાને આમ જોઈને આમ ચક થઈ જાય, ઓ તારી આ તો જબર લાયા. હા, એટલે બાબરજી શું કરો ને તમે બધા ભેગા થઈ જઈને શું કરો?
યાર શું કરીએ, બે રહીએ ને આ હાલ પેશન સોણ ભર્યું.
એવું છે એમ?
તારે
તો હું એક સ્કીમ લાવ્યો જબરજસ્ત.
કેવી સ્કીમ લાયો?
તાણ આપણા ગામમાં તમને ખબર નહીં, પેલો ગોળાનો રેસ થયો.
ચલ વારું છોકરો કહેતો તો ખરો, પણ મેં તો કોઈ મગજમાં લીધું નહીં.
હા, એ આપણા જો તમારે આપણા પૂતગોમ રહ્યું ને, પૂતગોમ ને વાલમ ના ચરો હોય ને, એ રેસ જબરજસ્ત કર્યો.
હા, અમાર ચરાવ પર ના હોય,
તાણ હું તમે અરે તમારા ગામના હોય તો તમને ખબર નહીં રહેતી આટલી.
પણ હારું અમને તો ખબર જ નહીં. અમે યાર કોમ કર કર કરીને એટલે ખબર જ ના હોય.
તો અમે ભાઈ અમારી કોમમાંથી કોમમાંથી જ ઊંચા જ નહીં આવો.
એ
આવું ચોક ફરતા રહો ને જોતા રહો તો ખબર પડે. ઈ તો ચેવું છે ખબર હે પેલા?
કેવું હ?
ઈ તો આમ મંડપ બાંધ્યો હ ને, તાણ હું આમ રિંગ બનાવી દોયડો બાંધ્યો અને થોડો ચૂનો બૂનો નાખ્યો હોય ને જબરજસ્ત ગોળો નચાડવા ગયા હતા.
ઓહો,
હું પૂછીને આવ્યો તાણ ઈ તો આગેવાનો બાગેવાનો જબરજસ્ત આયા આવું.
એવું એવું રાખ્યું? ના હોય.
અને આ બધા બેહી રહ્યા હતી એરા શું કરે? એ તમે બધા તો આમ કોઈ બોલતા જ નહીં, તમારે નહીં આપવું?
આ બધા
આબુ તો હ ચોકન જો
હા, આપણે હોય કે ચરામ તમને નહીં ખબર?
નહીં ખબર અમન તો.
ના,
અલ્યા તમે બધા આમ આમ બેહી રહ્યા, આમ બેહી રહ્યા, આમ જિંદગી કાઢી, શું કરો તાણ?
શું કરવાનું
પણ અમને ખબર જ નહીં. આ તો અમે ચા બા પીને બેઠા છીએ.
ખબર જ નહીં. તમે ચા પીવો ઈ કન ચા મળે હન ગોટાય મળે.
શાંતિથી વાતો કરતા હતા.
હું તો ગોટોય ખાઈને આવ્યો.
શું વાત કરો?
તાણ આપણે પેલા વાલમ વાળા નહીં, બજરંગ વાળા, એ હા, એ રાય ગોટા બનાવે જેવા મસ્ત મોટા મોટા ગોટા.
ઓહો, ના હોય.
કેવું થયું?
હું તો ગોટોય ખાઈને આવ્યો.
શું થયું?
પણ ગોળીઓની રેસ એમાં અમાર તો ગોળીઓ છે નહીં, અમે હું લેવા આવીએ?
ઈ કણ હમ અલ્યા પણ એમાં એક સ્કીમ હ. જો હું સ્ટેજ ઉપર પૂછીને આવ્યો ને તે યુવાને એમ કીધું કે જેનો પહેલો નંબર આવે ને એને આવડી આવડી ટ્રોફી હતી, શીખર હોનાની હતી ખની હતી.
હા હા, ના હોય.
તાણ આમ પીળી પીળી આમ જગતી હતી.
હા,
તાણ પહેલો નંબર આવે એને આવડી ટ્રોફી હતી એ મળે, અને બીજો નંબર એને આવડી, અને ત્રીજો નંબર એને આવડી.
હા, મને તો ખબર જ નહીં તાન. ચમ ત્રીજા નંબરની નેની મોટી ના હોય?
એ તો તાણ ના, એ તો એનો ત્રીજો નંબર આવે કે જેની જ હોય કે
ઓમ તે ત્રણ નંબર મોટા ના કહેવાય?
ના કહેવાય, પહેલો નંબર હોય મોટો કહેવાય.
હોય. હમ
તાણ
તો હારું મારે તો ગોળો જ છે ને, એમ કરવું હું લે.
આ પછી આરાને ગોળાને એવું કરશું.
ગોળા તો કોક આપણે ગોળા ને આપણે એક સ્કીમ લાવ્યો હું હું જબરજસ્ત.
એક એક કોમ કર ના ચાલે?
હું લાયા હો?
હા,
મારે પેલો પાડો રહ્યો, પાડો લઈ લો ના ચાલે?
એટલે આ મારા મનની જ વાત તમે કરી.
શું વાત કરો?
તાણ હું એમ જ કહેવાના આવ્યો તો કે જો ગોળીઓ તો બધા દોડાવે, ગોળીઓ હોય એ બધા દોડાવે, આપણે ના હોય શું કરીએ?
તે પાડો પાડો લઈ જવા દે ને,
હા, એ વાત સાચી.
પાડો હું લઈ લઉં.
આપણે પાડો લઈ જઈએ.
હા ચાલશે?
હા, ચાલશે ચાલશે, કોઈ નહીં બોલે ને આપણે તો.
કોઈ બોલ જ નહીં ને તો તો મારો પાડો પહેલો નંબર લાવશે.
હા,
હા, અને આપણે ટ્રોફી આવશે.
હા, મોટી ટ્રોફી આવશે ને પહેલો નંબર નહીં લાવે પાડો.
તાણ
હું ઉપર જ બેસી ગયો.
હા,
ના ઉપર નહીં બેહવું,
પણ ના
તાણ
ઉપર નહીં.
બેહાય યાર, જ્યાં જેવું
આ તો ચો વરઘોડું કરવાનું, ઉપર બેહવાનું
તો ભય ના ગોળી પર બેહાય.
અલે એવડો મોટો નહીં, મરી મહી નાખે તું.
તમ
એમ નહીં, પણ આપણે વરઘોડું નહીં કરવાનું, આપણે તો નચાડવાનું ખાલી.
નેનો જ છે
ઓહો, એ તો નાચશે જો,
નચરવાનો પણ પાડો નાચે તાન
એ તો નાચે,
એ તો જો પેલી
બે પગ ઊંચા કરી નાખવાના, નાચશે આપોઆપ.
પેલી પેલી ગોળીઓ તો ઓમ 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 નાચ, અને આપણે પાડાને તો અલગ જ સ્ટાઇલ થી નચાડવાનું.
ચાર પગે નચારીએ.
તાણ હું
છે તા બતાવો એક્શન.
હા
પેલા એક જ જઈને છોડી જ મેલવાનું.
બતાવવાનું તો આપણે હતા ના બતાવાય,
હા,
તાન
એ તો એ નાચે એક તમને ખબર પડશે.
હા, તેડો
તો ગીત વાગશે એટલે આપોઆપ નાચશે.
હા, એ તો ગીત વાગશે ને, મી તો થોડો પીધો ચડિયો રે મદરો દારૂ.
લેડો, પાડો લઈ લો તાન. પાડા મોડી તો આપણે નાચવા માંડે.
એ
હા તારી એવું થા.
હા, વાત સાચી છે. લેવા તાર
હા લે હડો તાન, લઈ રો પાડો, લઈ રો પાડો, લઈ રો આપડો.
લ્યો છોડ દે તાર. હવે લ્યો.
પાડો લઈ લેવાનો તને ફટાફટ.
પાડો.
એ પેલો રહ્યો આગળ.
પેલા મને રે ને.
અલ્યા એક વાત કહું, ભડકતો જ નહીં ને?
હા આમ એ તો મને ખબર નહીં ભડકક નહીં ભડકતો, પણ લઈ જઈએ તાણે ખબર પડે.
એ તો જે રોજ છે એક આપણે ધન પકડીશું. આપણે આવડા મોટા છીએ ને એવડું પાડું આમ ખોળામ ગાલી લઈ જવું, આમ લઈ જવું,
હા, એ વાત સાચી.
કશું વાંધો નહીં, હેડો.
લઈ રહ્યો આપડે. ઈ કણ આમ બધાને ખબર પડી જાય કે ના નવી વસ્તુ લાયા.
અમે બે બ્રાન્ડ છે, કીધી બાર બ્રાન્ડ લઈ લેવું.
આ આપણા હારીએ હારી બ્રાન્ડ હે ને, હા હારી હારી બ્રાન્ડ હે ને, એ
બે હજાર નેવું ની લઈ લ્યો બ્રાન્ડ. આ રહી.
હા
લઈ રહ્યો. બે હજાર નેવું ની તો ના હોય લ્યા, એ તો હજી તો નેવું તો આવી નહીં ને, હજી તો આ સભી આવે તાણ.
સભી હવે તે આપણે સભી તો હજી આવી નહીં, પણ પચીસ ની લઈ લ્યો.
હા આ પચીસ નો ને આ છેલ્લો મહિનો જ છે, એક પંદર લઈ રહ્યો આપડે.
સભી આવે એટલે સભી ની લઈ લેવું. લઈ લે, ઉઠાવો ઉઠાવો. શું લેવો ભાઈ?
લઈ લેડો.
તાણ હું હારીએ તડકાટ મારો ને, હારીએ જ લઈ રહ્યો આપડે. તાણ
અલે યાર ગોડાઓ તમે બે બે ના લેવાય, આવડું ને ચકલું દોડ છે.
ચમ
હા, વાત
ચમ આ તો દોડ છે.
એના કરતા હોભળો, માં ઊંટ હું ઊંટ લઈ લઉં.
હા
ઊંટ અમે શણગારેલો કાલે જ વરઘોડું કરીને આવ્યો હતો.
હઈ
એવું ઊંટ ઉપર વરઘોડું કરો
હા હવે કરું જ છું બધું, જેનો ઓર્ડર આવે એને ઘેર જઈને કરી આવવાનું.
તો પછી પાડા કરતા મજબૂત લાગે.
તો તો તાણ એમ તો આના કરતા સારું.
પાડા કરતા
આપડે ઈ તો બધી ગોળીઓ આવડી આવડી છે ને, ઊંટ તો
ઊંટ તો મોટો
હા દોડશે ને સ્પીડમાં, પહેલો નંબર જ લેવાનો આપડે.
મોટો હતો છે. હા તો તો એમ કરીએ હડો તાણ, તો તો એમ કરીએ તાણ.
તો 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 ઊંટ જ લઈ લઈએ તાન.
લેડો તો ઊંટ લેતા આવું.
હા તો આપડે
તો તો હવ ઊંટ લઈ લ્યો, અડજો ઊંટ
લેડો લેડો.
ઊંટ લેતા આવો તમે.
લઈ લ્યો, પા
લેડો ઊંટ લઈ લઈએ.
હા ઊંટ
પાડું રવા દો
આ પાડો ને એનું એટલે ના
લેતા આવો, પાડું રવા દે હડો
ને.
લઈ જવાય.
ઉભા રહ્યું. એ આપણે પેન્ડિંગ માં રાખો.
હવે
હવ
હવ ઓર આપડે લઈ જવું ને.
પેન્ડિંગમાં હાલો.
મોર રેસ થાય એક
હા હા.
એટલે ખેગારજી જેટલો રહ્યો તમારું ઊંટ પર
અલે યાર ઊંટ આવતો જશે. આ રહ્યો, આ ઉભો રહ્યો જુઓ.
ફોન કર્યો તમે?
આઈ ગયો.
અલે આ રે ને યાર ઊંટ.
આ રહ્યો, હું એ ઓળખી ના કે મારા જ ઊંટ.
છોકરો ચારવા લઈ ગયો તો,
એટલે તમે તમારું ઊંટ ઓળખી શકતા નહીં
અલે યાર ભૂલી ગયા શણગારેલો ને એટલે.
અરે મજબૂત બનાવ્યો ઊંટ બૂટ
એવું? ઊંટ તો તમે જબ્બર બનાવ્યો.
કેવો બોલો બંધ ખાલી.
ચાલે તે સ્પેશિયલ મોટું રાખ્યા.
આ બે માણસો એ લઈને ફરે છે વરઘોડા.
છોકરો ચારવા લઈ ગયો તો. આ તો
અને આ બધું હું ઓઢાડ્યું હોય જો કે
બરોબર ચાલે હો.
આ શણગાર કર્યો.
સરકાર
આ તો વરઘોરો વરઘોરો વાળા પર કરીએ.
ઘોડા બોઘરા જો કે
હઈ
વરઘોડા કરો
તાણ
આ હું કર, આ બે માણસો નહીં રાખે જુઓ.
એવું છે? સ્પેશિયલ માણસો રાખો જેમ તમને નહીં આવડતું
આ બે માણસો વરઘોડા લઈને ફરે જ હોય. મને નહીં, હું આ બધા રસ નહીં રાખતો.
નચારતા નહીં આવડતું ને.
એવું?
તાણ
ઊંટ સારો મજબૂત બને.
હું તો જબરજસ્ત સાચવ્યો છે, જબ્બર નહીં કોઈ.
આ પેલા ઘોડો વાળા તો એમ કે જબ્બર લાયા તો હો.
અને જો કે
એમ કે
હું કોઈ કરશે જ નહીં.
ના ના નહીં કરો અડો તમે.
કશું નહીં કરે.
મારાથી તો મોટો લે,
તાણ
અમારથી તો દોઢ ફૂટ મોટો
મારાથી તો મોટો. અને કેમ એમ કરે છે પાછો જાય
આ તો ગોળિયાથી મોટો હ.
એ વાત સાચી હો.
તાણ
ગોળીઓ છે મોટો બહુ.
ગોળીઓ ના પગ રે ને એટલે તો ખાલી ગોળીઓ જશે.
હા એક આપણે પેલા કીધું તું તે મેળ આવી ગયો નહીં.
હા હા લેવડો નચારવા લઈ
ઓહો,
લેડો
હા હું કહી
જઈએ હેડો.
નચાડીએ
દીધું.
આપણી એન્ટ્રી પડી જાય હો. ઊંટ લઈ જવા આપણે.
હા એન્ટ્રી પાડો, આપણે એન્ટ્રી
લેડો.
ચલો
પાડો.
હેડો તાણ.
ચલો.
ચાલો આપણે આપણે લઈ રહ્યો તાણ.
લડો ઊંટ ભાઈ.
હા
તો આમ દોઢું દોઢું થાય લે.
તો પકડતા જ નહીં લે.
અલે યાર શૈલેષજી બીક લાગે તમે જો પકડવા જો.
મને તો જો કશી બીક લાગતી જ આપણે તો બધું આપણે બધું હેડે જો.
હા તો જોકી યાર, મને બીક લાગે યાર.
આપણે રાગે રાગે જો. લ્યો ના મારે લે, હું મારતો છે.
આ ઊંટ મારે તો હમણાં. એટલે યાર મારે મને તો ઊંટ.
ઓવાન તો ચમ બીક લાગે ખબર હે?
હા
ઓવાન તો ડૂચો પડે તો તે આ હાથ લઈ લીધો તો.
ઓહો, એટલે હું નહીં જતો.
ઈ મોદાન તમે બીવો છો, ઓય ખબર પડી.
ઓવ તાણે
એટલે તો માણસો રાખે ને હું બાજુ ના ફરતો હોય.
એટલે જ માણસો રાજી આવે, અરે બીવે જબ્બર.
એટલે પણ બિયા આવે ને તો રખાય જ ના, એના કરતા મનાલ દ્યો.
ઓહો, પૈસા કમાઈને આલે તો આપણો શું હ?
પણ મનાલ દ્યો કે ના કરતા.
તમને નહીં આલું.
ખેગારજી તો બે વાર દાખલ રાખ્યા તા.
હા દાખલ રાખ્યા દેવા પાછા
નસો કાપી નાખી ની નસો.
તાન એવા ડૂચા ભર્યા તા હોય.
તો તો દોત ચેવડા છે, આવડા નાવડા છે કે
તાણ
તાણ જોઈ લે તો જોવા હોય તો.
ના ના જોતા નહીં દોત, નકર તમને કહી દે.
ઓવ ડૂચો ના ભરે.
દેખાતા નહીં, પણ એને મોઢું વાસી કાઢેલું હોય.
વાત ઓવ
જોવા ના દેખો ના
હા
ઓવ ને ડૂચા ભરશી વર રાખજો.
ના પછી આપણે નહીં કરે, મારે તને બે વાર પછી દાખલ ના થવું પડે. જો અમે નતા કહેતા કે અમે કોઈક નવું લઈને આવીએ, હા નવું લઈને. જો આપણે બધાને કીધું તું ને, એ જો અમે કીધું તમે લઈને આવી ગયા. ઓવા આ રે અમારું ઊંટિયો નાચશે આજ તો. અમાર કારીગર લાવીએ ને, આપણે કારીગર નતા છીએ.
ઊંટિયું ના ના તો અમે
ચલો આપણે હેડો હાલો. અને આપણો વગાડો વગાડો હાલો.
હવે આપણે જ્યાં એને નતા કહેતા, સ્ટેજ ઉપર નતા કહેતા કે નંબર લાવશે તો ઇનામ આલશે.
આપણો નંબર આવી ગયો.
આપણો નંબર આવી ગયો ને, આપણે જો બધો બધા ઘોડા લઈને આવ્યા હતા, આપણે ઊંટ લઈને આવીએ, ખબર હે ને?
લેડો. વાત સાચી, વાત સાચી.
આપણે પેલી મોટી ટ્રોફી ને લેવાની છે આપણે જઈએ હો.
લેડો લેડો,
લડો.
હા
આપણો નંબર આવી ગયો ખરો.
હા, આપણો નંબર આવી ગયો. કોઈ લાવ્યો, કોઈ લાવ્યું કોઈ બીજું?
વાત સાચી. ના લાવ્યો.
આપણે એકલા જ લઈને આયા ઊંટ ઉપર.
અરે કઈ આવી જઈ.
તાણ સ્ટેજ ઉપર જવાનું હોય ને, સ્ટેજ ઉપર જઈએ. કેમ છો કયો?
હા
અમે નતા કહેતા કે અમે કોઈક નવું લઈને આવીએ,
હા, એ તો મને નક્કી ઘર પડી હતું, નવું લઈને આયા.
નવું લઈને આયા ને. જો બીજી બધી ગોળીઓ છે ને, અમે શું લઈને આયા?
હા, તમે જબર લઈને આયા.
બધો જ ડબલ લઈને આયા ને. હવે અમન તને ટ્રોફી નહીં આલો?
હા, હેલો,
હા, એવું
આલીશું આલીશું.
પેલા ઘોડો તો લે લે.
હાલશો તો અમારે જો બધાને ગોળીઓ છે ને, અમારે તો ઊંટ લઈને આયા હતા અમે.
હા
લાગ્યો ને ભાઈ. અને અમારા ભાઈને નાગીને ડબલ નતા લેતા.
હા, લે તો જબર લે.
તાણ
આજ ખબર પડી કે
છેલ્લી વાર બધું આલીશું.
હવે છેલ્લી વાર નાખજો.
બધું છેલ્લા આલીશું એટલે તમને છેલ્લા આલીશું.
પેલા તો લઈ લે તો લોચા પડી જાય, ના કરતા પછી પાકો ઘરે જાય, ના કરતા પેલા હોવાના
હા હા
હા હા, તો પછી હાલજો ભાઈ.
હાલ પાસે પાછું વાંધો નહીં,
શું કેવું?
હવ
હાલવાના શું કે તો વાંધો નહીં.
હાલવા હાલવાના હા, ભાઈ, હાલવા.
ભાઈ, આપણે આપણે બધું કીધું તું ને તે લેવાની ટ્રોફી એક આપણે પછી આવું તાણ.
કશો વાંધો
મજા આવી ગઈ ને?
પહેલો નંબર લાવી દીધો માં ઊંટી.
તો આમાં તો આપણો નંબર આવી ગયો ને.
હા હવે લાવજો.
પણ હવે હળો ને પેલા આપણે અંદર હળો.
ના પણ અધૂરી લે વાત મેલો, પૂરી કરો કે યાર.
અધૂરી નહીં મિલતો યાર.
તાણ
હમણાં જો આમાં ચાર વાગે જેવો ઘોડો પાછો દોડશીએ
હોય
એ વાત સાચી.
તાણ. એક પણ આપણે તો ગોળી નહીં જોવો, અમારો નંબર આવ્યો. પણ મારો એક વિચાર એવો હોય ને, આપણે ગોળી તો નહીં હવે તો ઊંટ લાવે, પણ ઊંટ તો દોડશી નહીં, પણ ગોળી એકલી આપણે ચોકથી લાવી દઈએ હાલ ને હાલ, તાત્કાલિક લાવી દઈએ અને તાત્કાલિક મેં રેસમાં ગાલી દઈએ.
તાત્કાલિક નહીં ચાલે.
તો મારા ભાઈબંધને ફોન કર્યો હું, સાહેબ
ઓહો
હા હા, તો યુવાન કહી દો.
ભાઈબંધ ગોળી વાળો તો ઈવન ફોન કરીને કહી દઈએ તે તો ઈવન લઈ આવીએ.
અને આપણે યુવાન ગોળી હોય ને તો લઈ આવીએ અને હોદના આપણે રેસમાં ગાલી જ દઈએ.
હા પણ ગાલી એવું.
આપણે દોડા એમાં પહેલો નંબર લેવો.
હા હા
તો તો ભાઈ રાજુ એક નહીં થાય.
અત્યારે પહેલો નંબર, હોદના પહેલો નંબર લેવો.
તો તો સારું કહેવાય.
સ્પેશિયલ દોડની જ લાવીએ.
આ સ્પેશિયલ દોડવા વાળી ગોળી લાવીએ.
હા
સ્પેશિયલ દોડ. આ ઊંટ નાચવાનો કિંગ ના તો
હા,
ઓહો જબ્બર.
એ તો સ્પેશિયલ.
દોડવાની કિંગ ગોળી લાવીએ આપણે.
એટલે આપણે વર્લ્ડ કપ
એટલે તમે ફોન કરો પેલો તમારા ભાઈબંધને, તમારા ભાઈબંધને કહેતા હતા ગોળીનું.
કને એ ગોળીવાર
હા,
હજુ આવ્યો જ નહીં.
હું ભૂલી જ ગયો ફોન કરવાનું.
તમે ફોન કરો ને, હમણાં હમણાં રેસ ચાલુ થાય દોડવાની.
રિંગ વાગો, રિંગ વાગો.
હા, વાગત છે.
હલો, કોઈ તમારી ગોળી ઘેર હતી? હા, હાલ જ ઓર્ડરમાં આવી. તારે અમારે એક રેસ રાખી હતી, એમાં જરૂર હતી તમારા ગોળીની. આપણે પૂતગોમ તો તમારે આવતા કેટલી વાર થાય?
પાંચ દસ મિનિટ થઈ એમ?
આઈ
હા રેડો તાન.
તો સારું કહેવાય.
અને તે મેદાન આવીને ફોન કરજો ફોન. હો એ હા હા એ હા.
આવું લ્યો, આબાન કીધું આવું.
ગોળી વાળું કે ખબર હે કે હું ઓર્ડરમાં જતો ને તો કે ગોળી ગાડીમાં ખાલી કરી રહી હતી તો હું ડાયરેક્ટ ઈકન જ આવું તાન.
હમ હમ
હા તો સારું કહેવાય.
મેળ આવી ગયો તાણ. આપણે પેલા મેં નંબર લ્યો ને અમે નંબર લેવો.
હા કઈ આવી ગઈ.
બે બે જીતીને બે બે ટ્રોફી આપા ઘેર.
આપણો વાલમથી જ આવવાની છે, કેમ કે વાલમ એટલે ઉતારતો હતો ગોળી, પણ કે તમે પાંચ મિનિટ લેટ ફોન કર્યો હોત ને
હા
હમ
તો પછી ગોળી મારે યાર ચારો બારો નાખવો પડે કે યાર.
હા તો તો અભી હાલ જ આવી જાય.
એ તો એને ઓય આપણે ખવડાવી દઈએ. હજી તો ગોળી થોડો વાર હે ને એટલે કે આપણે ખવડાવી દઈએ.
એટલે એવું કે ખબર કે તમે તમે ફોન વહેલા કરો ને સારું કર્યું. હવે હું ઈકન જ લઈને આવ્યો હતા તો વાત લઈને આવો પાંચ દસ મિનિટ જ.
સારું હા તો કશો વાંધો નહીં, સારું કહેવાય.
ગોળી કેવી હે? ગોળી કેવી હે? પણ કેવી દોડી હે, કાળી હે કે દોડી હે?
ગોળી મસ્ત દોડી તાલ
તો તો મજા આવી તાર. હું આપણો આમ દેખા આપણે દોડા ગોળીએ દોડી.
તાલ
લ્યો હળો, ત્યાં કઈ નાસ્તો કરી હેડો, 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 નાસ્તો કરી હેડો, ગોળી આવે ત્યાં હેડો.
હવ હવ
નાસ્તો કરી
હા.
ખાવાનું તો જબરજસ્ત હતું હો. મજબૂત બનાવ્યું હતું હો ખાવાનું.
હા હા મજા આવી ગઈ હો આજ તો. પેલા રેસમાં જઈ નીકળ્યા થાચ્યા હતા નહીં, જમ મોટું મોટું લખી દો
હા કમ્પ્લીટ મૂછો પર તો નહીં ચોટ્યું ને?
નહીં ચોટી, પણ મજા આવી ગઈ નહીં.
ઓને જીજી થઈ ગયો તાણ મજા જે ખાવાની શીરો ને મગ.
આ મન તો મન તો બોલાયા ટ્રોફી આપણને આવી ને એક આજ તો કોઈ ધરાઈ ખાધું હોય ને મજા આવી જાય.
હમ.
જો પેટ તો જેવું દડા જેવું થયું ને, મજા આવી જાય તાણ.
હા શીરો ને મગ મજા આવી જાય હો ખાવાની મારું બેટું.
હું
હા તમે તો મને ખાવા અમરી
હા
આ
રીતે દેતા નહીં.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અલે આવું ના હોય હવના અંગાથી.
તાન
હા કી તું તો તાર કોને ના પાડે?
તમે આખો દા હું ખા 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 ખા,
તમે ફટ લઈને આ ખાધું ના ખાધું કે ન્યારે પણ મારા યાર ખાવા ના તો હોય ધરાઈને,
ઓમે આ તો જ્ઞાની
તમે અમે ભૂખડ જ છો, ભૂખડ જ છે.
ઓમે જ્ઞાનીઓ ભૂખડ તાણ ઈમો ખા ખા કરે હ.
ભલે અમે આજ તો બધા ખાધો પણ તો ચડ નીકળી ના જા,
તાન
પણ મારે યાર યાર અધૂરું હેઠું મેળવું પડે એવું કરવાનું કયો.
નીકળી જવું પડે ફટ લઈને ખાઈ. હું મેલું પડી આટલું આ.
તાન
તાન હવે મારે હેઠું કશું તો હેડો.
બે હો રેસ તો અમારે ચાલતા ને એટલે જીએ સારું જવું
હલો
અરે પણ તમે પેલો ફોન કરીને આવી જા ના આવી જા પૂછી જો.
હલો, તમે મેદાનમાં આવી ગયો? મેદાનમાં એટલે આવી ગયા.
આવી ગયા તો તો આપડે મેળ જ આવી ગયેલો હોય ને.
ઓહો
પેલો વાલમ વાળો કોયલ વાળો હે ને,
ઓહો, કોયલવા કોયલવા.
જો આપડો પેલો કિટ્ટુ એ જીતી ગયો અને હવે કોયલે જીતી જા, કારણ કે એ તો
કોયલે જીતી જાય.
હા વાત સાચી.
બે બે ટ્રોફી આપડી.
ચેમ્પિયન એમ નહીં, કોયલ ચેમ્પિયન
હા
હા એ વાત સાચી.
એક એમાં આપણું નામ જ નીકળે કારણ કે આપણે બોલાવીએ,
હા હા એ વાત સાચી.
ભાઈબંધ ભાઈબંધ મારો એટલે એટલે કમ્પ્લીટ નહીં કોયલ વાળો
ખબર પડી ને? તાણ પછી કોયલ વાળો કોયલ તો આટલામાં ચેમ્પિયન ગોળી ગયો,
કમ્પ્લીટ જ છે.
તો તું તો તું કરી ખબર હે?
કોઈનું પગ ના કાઢવા દે. હા
હવે વણ વાયકણ પછી આપો ભાઈ બે હો પણ થોડી વાર રહી જશે.
હમ હજી તો કલાક થાય રેસ ચાલુ થતો એટલે કે આપણે આરામ કરીએ ને પછી જઈએ.
પછી તમે બે હો.
હવ આપણે ચો દોડાવી એ તો
બે હો
હવ
એ તો એનો જ દોડાવશે તાન આપો ભાઈ બને એટલે.
એ શૂન્ય દોડાવીએ તાણ શૂન્ય સવારે તો ગોળવામાં કેવું હોય ખબર? જે એનો સવાર હોય એનો દોડાવે તો સારું દોડે, નકર આપણા જેવા બે તો આમ અવળી જાય.
હા એ વાત
હા એ વાત
તાણ એ કે તો શૂન્ય પાણી દોડાવડાવી ગયું.
સાચી યાર.
હા બે હો.
હા પણ તો વાળમાં ગાલી દે.
તાણ એ કે
તાન બે હો છે
ના ના આપણે
એરો દોડાવશે, આપણે તો જોવું જ છે કે તાણ આપણે તો આપણે નોર્મલ બનાવવું હોય ને કિટ્ટુ એ જીત્યો કોયલે જીતી.
અમે થોડી વાર રહીને અમે જઈએ આપણે. હા
તાણ
હા
પણ કિટ્ટુની તો વાત ના થાય.
કિટ્ટુ તો કેવું નાસ્તો તો અંગાથી આપણે નાસ્તા હતા મારા નહીં તે મજા આવી?
વાત સાચી. મજા
આ બાબરીઓ જબ્બર નાગી નથી લીધી તાર.
તાર નાગીન લેવાની મજા નહીં?
તાર.
આ તો આ જવાબ આ મંડેલા નાગીન લેવા દો. આ ઘણો હો લીધું આવું, એ બધું પતી ગયું. આવું શાંતિથી ઘણી વાર આરામ કરો ને, થાચ્યા અને પેલું ખાધું વધારે શીરો ને મગ ને એટલું.
હવ. મજા આવી.
હું તો બહુ ખાઈ ગયું ને મને તો યાર ઊંઘવું પડશે થોડી વાર.
તો અમે આ આવું ના ચીડી ખાઈ રહ્યા એક ગેન જ ચડે કે.
એને ચડ.
જો કે આ તો આપણને તો ઊંઘવાનો મેળ નહીં પડે એવું આડા ઊંઘ્યા આમાં તો.
આ આટલો બધો શીરો ખાઈ ગયો હ.
ચીડી કઢાઈમાં કોઈ રાખ્યું કે નહીં રાખ્યું?
બધું સાફ થઈ ગયું.
તળિયે ઝાપટ.
તાણ.
તે એમાં તો કે એક જણ ભૂખડ નહીં લેતા.